ઓહો નિશાંતભાઈ, તમારો હાલી ગયો છે. હોનાના ગાડાથી રમો હો તમે પણ.
ભાઈ અમે હે ને કાઠિયાવાડી પટેલ છે ને પટેલની ઘરે ગાડું તો હોય જ અને એમાંય જો આ હે ને હોનાના, હોનાના તો નહીં પણ પ્યોર એટલે પ્યોર પિત્તળ બ્રાસ, રિયલ બ્રાસ ક્વોલિટી જો, મટીરિયલ જો, એક નંબરમાં એક નંબર છે જો, કાંઈ ઘટે નહીં. જો આપણે હે ને ખાલી ગણપતિ બાપાનું ગાડું હાથમાં લીધું ને તો ગાયે કાયદેસર કાયદેસરમાં કાયદેસર ગણપતિ દાદાની આરતી પણ ચાલુ થઈ ગઈ. આમ જોઈ લ્યો કેમ છે, એક નંબરમાં એક નંબર. જીજી બેનુના લગ્ન થતા અને ખાસ આ રીલ શેર કરી દેજો. અને આ વસ્તુ એવી છે ને કે લગ્ન પ્રસંગમાં તો ચાલે જ, પણ તમારે ઘર ડેકોરેશનમાં જોતી હોય ને તોય ચાલે. નાના સારથી જો ગણપતિ દાદા બન્યા છે અને રિદ્ધિ સિદ્ધિ સાથે છે, બરોબર ને? વ્હીલ બિલ બધું ઓલ ક્રોનો વર્કિંગ અને એકદમ હેવી ક્વોલિટીના, સમજો ને કે અરાઉન્ડ દોઢ કિલોની આજુબાજુ આનો વજન હશે એપ્રોક્સલી. તમને પરફેક્ટ વેટ નહીં કહી શકું, પણ દોઢ કિલોની આજુબાજુ આરામથી વેટ હશે ને જોરદારમાં જોરદાર વસ્તુ છે. પ્રાઇસની વાત કરું તો મળી જવાના છે ખાલી બે હજાર ને નવ્વાણું રૂપિયામાં. માર્કેટમાં ત્રણ ત્રણ હજાર પાંત્રીસો પાંત્રીસો રૂપિયા ભાવ લે છે, પણ આપણી પાસે મળી જવાનું છે ખાલી માત્ર ને માત્ર બે હજાર ને નવ્વાણુંમાં. તો અત્યારે જ નીચે નંબર આપેલા છે એની ઉપર સ્ક્રીનશોટ લઈને ઓર્ડર કરી દો, યા તો અમારી શોપની રૂબરૂ વિઝિટ કરો. અમારી શોપનો એડ્રેસ છે મેંદરડા, નવદુર્ગા ચોક, Gopi Beauty Mall, જિલ્લો જુનાગઢ. તો અત્યારે જ પધારો. બાકી મળતા રહેશું નવી નવી પ્રોડક્ટ સાથે નવા દિવસે.